યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચાલો મિત્રો, નવરાત્રીના બીજા દિવસે બ્રહ્મચારિણીનું પૂજન કરવામાં આવે છે, તો આપણે તેની જીવનગાથા સાંભળીએ. તો બ્રહ્મચારિણીની જીવનગાથા. દુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે. તેમનું પૂજન નવરાત્રીના બીજા દિવસે થાય છે. બ્રહ્મચારિણી માતાનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય, અત્યંત ભવ્ય અને આનંદથી પરિપૂર્ણ છે. તેઓ ત્રિભુજા ધરાવે છે. તેમણે જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કરેલ છે. તેમના પૂર્વજન્મમાં જ્યારે તેઓ હિમાલયને ત્યાં પુત્રી રૂપે અવતર્યા ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે ભગવાન શિવજીને પતિ રૂપે પામવા ઉગ્ર કઠિન તપ આરંભ્યું હતું. આ દુષ્કર તપને લીધે તે તપચારિણી કે બ્રહ્મચારિણી નામથી ઓળખાયા. બ્રહ્મચારિણી એટલે કે તપના ચારિણી, તપનું આચરણ કરનારા તેમ કહેવાય છે. એક હજાર વર્ષ સુધી તેમણે માત્ર ફળ મૂળ ખાઈને પસાર કર્યા. સો વર્ષ કેવળ શાક ખાઈને પસાર કર્યા. કેટલાય સમય સુધી કઠિન ઉપવાસ કરતા કરતા ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાના ભયાનક કષ્ટો ભોગવ્યા. આ કઠિન તપસ્યા બાદ ત્રણ હજાર વર્ષ સુધી કેવળ જમીન પર ખરી પડેલા બીલીપત્રો આરોગી નિત્ય ભગવાન શિવજીની આરાધના કરતા રહ્યા. ત્યાર પછી તેમણે સૂકા બીલીપત્રો ખાવાનું છોડી દીધું. હજાર વર્ષ સુધી તેઓ નિર્જળ અને નિરાહાર તપ કરતા રહ્યા. હજારો વર્ષના આ કઠિન તપને કારણે બ્રહ્મચારિણી દેવીનું પૂર્વજન્મનું એ શરીર એકદમ નબળું પડી ગયું. તેઓ અત્યંત કૃશકાય થઈ ગયા. તેમની આ દશા જોઈને તેમના માતા મેના અત્યંત દુઃખી થઈ ગયા. તેમણે તેમને આ કઠિન તપથી દૂર રહેવા માટે જણાવ્યું. ઉમા: અરે નહીં ઓ નહીં. ત્યારથી બ્રહ્મચારિણી પૂર્વજન્મનું એક નામ ઉમા પણ પડ્યું. તપસ્યા દરમિયાન તેઓ પાંદડા, પર્ણ ખાવાનું પણ છોડી દેતા. તેમનું નામ અપર્ણા પણ પડ્યું. તેમના તપના કારણે ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. બધા દેવો, ઋષિઓ, મુનિઓ, સિદ્ધિજનો આદિ બ્રહ્મચારિણી દેવીના આ તપને અપૂર્વ પુણ્ય સમાન ગણીને તેમની પ્રશંસા કરવા લાગ્યા. છેવટે બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા જણાવ્યું, હે દેવી! આજ સુધી કોઈએ આવું કઠોર તપ કર્યું નથી. તમારા આ અલૌકિક કાર્યની પ્રશંસા સર્વત્ર થઈ રહી છે. તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે.
તમે ભગવાન શિવજીને અવશ્ય પતિરૂપે પ્રાપ્ત કરી શકશો. માટે હવે તપ કરવાનું બંધ કરી પોતાને ઘેર હિમાલયને ત્યાં પાછા ફરો. તમારા પિતા તમને લઈ જશે. આમ ઉમાજીએ પોતાની ઉગ્ર તપસ્યા વડે ભગવાન શિવજીને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કર્યા. દુર્ગા પૂજનના બીજા દિવસે એટલે કે નવરાત્રીના બીજા દિવસે તેમના આ સ્વરૂપની ઉપાસના આરાધના કરવામાં આવે છે. આ દિવસે ઉપાસના કરનાર સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત થાય છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધક યોગી તેમની ભક્તિ અને કૃપા પ્રાપ્ત કરે છે. દુર્ગા માતાનું આ બીજું સ્વરૂપ ભક્તો, સાધકો, સિદ્ધોને અનંત ફળ આપનારું છે. તેમની ઉપાસનાથી માનવીના તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનના કઠિન સંઘર્ષમાં તેમનું મન કર્તવ્યથી કદી વિચલિત થતું નથી.